એટલે એ તો મનેય ખબર છે મેં બોલી એ કોઈ નહીં બોલે એ એ ખબર છે પણ આ દેહને એકદી બાબુ દુનિયા દિવાળી જ મૂકવાની છે બાકી એક દેહથી એક જો પાંચ આત્માને આનંદ આવતો હોય તો એમાં લડી લેવાય એમાં કઈ સવાલ જ નથી મારે લાગે હું એવો કોઈ મોટો કલાકાર નથી પણ એવી ગુરુ મહારાજની મારા માતા પિતાની કંઈક તમારા ભાઈ ભાઈબંધ દોસ્તારોની કૃપાથી આ મારો દીકરો રહ્યો પૂછો

એટલા માટે પણ મારો કહેવાનો મતલબ એ છે કે જે આ મુરદાસની ની વાત કરીને કોક નું શેર પીવે ને કોકના હાથમાં ને અમારે અહીંયા વડનગરમાં એક પ્રોગ્રામ હતો ને બોલો માવઠું થયું હમણાં જે મારો પ્રેમી મને કે બાપુ મારા બાપુ વેહિ ગયા છે ને મારે ભજન રાખવા છે ખર્ચો કેટલો નાનો માણસ બિચારો મજૂરી કરે મેં કીધું ખર્ચ કાંઈ ન થાય તારે ભજન રાખવા ભજન થઈ જાય પણ મને કે મને અંદાજ તો કયો મેં કઉ એક નાળિયેર લઈ આવજે બીજું કઈ કરવું નથી અને આ મેં ઉસ્તાદ ના ને બેન જવાના મેં એમ ભાઈ બંધ દોસ્તાર હો હો પચા પચા કાઢી ને એમને આપી દેવું એ કે ના ના એમ તો કે હું સાઉન્ડ બાઉન્ડ લાવીશ એ મેં કહું તારે લાવું એટલે લાવજો કે આપણે સાઉન્ડ વગેરે ભજન થાય છે અમે એ લઈ આવ્યો બિચારો સાઉન્ડ લઈ આવ્યો અને કુદરત ને કરું ચતુરભાઈ ચતુરભાઈ અમે બે હતા ને ચતુરભાઈ મેં કહું તમે ગણપતિ માંડો એ ગણપતિ નું બાબુ ભજન પૂરું ન થયું વરસાદ મીડ્યો ખાબકવા હવે બજારમાં રાખ્યો એ કાગળ ને બાગળ ને બધું સાઉન્ડ ઉપર રાખ્યું હવે બે હે એવું જ નહીં ઓલાનો ભાવ બિચારો અંદરથી એટલો બધો દુઃખી થયો કે મારે ભજન કરવા તા મારા બાપા અને ભજન હવે વરસાદ નહીં કરવા દે એટલે મેં કીધું તું મોડો પડી મામ તારે ભજનનું જ કામ છે કે બીજું કંઈ કામ છે પણ કે હવે આમાં મેં કીધું આ પણ તારી ઓલડી તો છે ને પણ કે ઓલડી છે એમાં કે હમાય એવું જ નથી કાંઈ કે મારી પાસે મોટી શેટી પડી છે મારી પાસે આટલા દસ જણા મેં કહ્યું આપણે સીએ દસ જણા પણ મને કહ્યું શેટી કે અડધું અડધો રૂમ રોકી રાખી

મારે માણાની કોઈ જરૂર ન હોય મને તો એવા અધિકારી પાંચ બેઠા હોય ને એટલે મને એમ થાય શું આમને આપી દઉં બાકી તો કોઈ બાપુ અમારે અહીંયા કોઈ કોથળા નથી નાખી દેવાનો પણ મારો કહેવાનું મિનિંગ એ છે કે